મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ દ્વારા સતત તેરમા વર્ષે પાંચ હજાર કરતાં પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મધર મહિલા ચેરિટેબલની મહિલાઓ દ્વારા ક્યારેય કાવડ યાત્રા ન થઈ હોય તેના કરતાં પણ વિશાળ કાવડ યાત્રાનું આયોજન ચેક રેકોર્ડ સર્જ્યો હતો. કાર્યક્રમ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ રવિવારે બપોરે અઢી કલાકે સુરતના કાપોદ્રા સિદ્ધકુટીર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડમાં પાણી લઈ પાંચ હજારથી પણ વધારે મહિલાઓ કાવડ યાત્રામાં જોડાઈ હતી. ત્યારબાદ આ કાવડ યાત્રા એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ સ્થિત પહોંચી સંત શ્રી આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાંચ હજાર જેટલી બહેનો પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. પૂજાની સમાપ્તિ બાદ કાવડ યાત્રીનું સન્માન તેમજ ધાર્મિક, રાજકીય, સામાજિક આગેવાનનું સન્માન કરી ત્યાંથી સ્વયંસેવકો દ્વારા રાષ્ટ્રની એકતાનું પ્રતીક એવો આપણા રાષ્ટ્રધ્વજનું સન્માન કરી એકતાનો સંદેશો આપ્યો હતો.
આપનું નામ?
મારું નામ કોમલબેન પટેલ છે.
કોમલબેન, આજે કાવડ યાત્રાનું આયોજન છે, કઈ રીતનું છે, કેટલી મહિલાઓ છે?
આજે કાવડ યાત્રાનું આયોજન મેં મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી કર્યું છે. આ વર્ષે પાંચ હજારથી પણ વધુ બહેનો આજે આ કાવડ યાત્રામાં જોડાઈ છે. આજે અમે કાપોદ્રા સ્થિત સિદ્ધકુટીર મંદિરથી નીકળી અહીંયા જળક્રાંતિ મેદાન સુધી પહોંચ્યા છે, ત્યારે સમૂહમાં બધી જ બહેનો પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના અને ત્યારબાદ આરતી કરી અંતમાં સાથે ફરાળ કરીને સૌ છૂટા પડવાના છે.
કેટલા સમયથી આ આયોજન છે?
છેલ્લા બાર વર્ષથી અમારી કાવડ યાત્રા નીકળે છે, ત્યારે આ અમારું તેરમું વર્ષ છે અને આ તેરમા વર્ષમાં પાંચ હજારથી પણ વધુ બહેનો આ કાવડ યાત્રામાં જોડાય છે, ત્યારે અમારા માટે ખૂબ ગર્વની લાગણી અમે અનુભવીએ છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.